નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના તણછા ગામે તાલુકા પંચાયત દ્વારા “વિકસિત ભારત યોજના” અંતર્ગત સાતથી પંદર ઓક્ટોબર સુધી ઉજવાતી વિકાસ સપ્તાહ કાર્યક્રમ શ્રેણી અંતર્ગત તણછા ગામના રામજી મંદિર ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રામજનો, મહિલાઓ, યુવાનો, બાળકો તેમજ વૃદ્ધ નાગરિકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમ દરમિયાન ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. નરેન્દ્રભાઈ મોદીના મુખ્યમંત્રીથી લઈને પ્રધાનમંત્રી સુધીના કાર્યકાળ દરમિયાન ભારતના સર્વાંગી વિકાસ માટે કરેલ મહત્વપૂર્ણ પગલાં વિશે માહિતી આપી. કાર્યક્રમમાં સરકારી યોજનાઓ જેવી કે વૃદ્ધ અને મહિલા પેન્શન યોજના, કિસાન ટેકો ભાવ યોજના, હેલ્થ કાર્ડ યોજના પાંચ લાખથી વધારી દસ લાખ સુધીનો લાભ, ઉજ્જવલા યોજના, જનધન યોજના, સ્વદેશી ઉત્પાદન પ્રોત્સાહન અને જીએસટી સુધારણા અંગે જાગૃતિ, આવાસ યોજના જેવી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો સંકલ્પ કાર્યક્રમ દરમિયાન લેવામાં આવ્યો. તે ઉપરાંત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ વિકસિત ભારતના નિર્માણ માટે યોગદાન આપવાની પ્રતિજ્ઞા પણ લીધી. સ્થાનિક આગેવાનો, સરકારી અધિકારીઓ અને તાલુકા પંચાયતના પ્રતિનિધિઓએ કાર્યક્રમની સફળ આયોજન માટે શ્રમ આપ્યો હતો. Bureau chief Maqsood Patel, Amod.
Vande Mataram, Bharat માતા કી જય. આજ રોજ તણછા ગામે “વિકસિત ભારત યોજના” અંતર્ગત તારીખ સાત થી પંદર સુધી સપ્તાહ પ્રોગ્રામ જે છે આપણો યોજનાકીય કાર્યક્રમોનો, એ અંતર્ગત તણછા ગામે શ્રી રામજી મંદિરના સાનિધ્યમાં અત્યારે તાલુકા પંચાયત તરફથી જે પ્રોગ્રામ થયો હતો, એમાં સૌ યોજનાકીય આપણી જે કંઈક ભારત સરકારની યોજનાઓ છે, એમાં નરેન્દ્ર મોદી સાહેબે જે આઠ બે હજાર એકના દિવસે જે આપણે મુખ્યમંત્રીનો શપથ લીધેલા, ત્યારબાદ પ્રધાનમંત્રી સુધીનો જે એમની સફર રહી છે, એમાં આપણા ગરીબ માનવીઓ માટે જે કંઈક પણ યોજનાકીય લાભો આપ્યા છે, એની યોજના વિશેની માહિતી અહીંયાથી અમે આપી હતી. એમાં સરકારશ્રી તરફથી વૃદ્ધ પેન્શન યોજના, મહિલા પેન્શન યોજના, પછી વૃદ્ધ પેન્શન, પછી મહિલા બાળ વિકાસ વાળો પ્રોગ્રામ છે. ત્યારબાદ અત્યારે આપણે કિસાનો તરફથી ટેકાના ભાવે ખરીદી છે. પછી આપણો બીજો પ્રોગ્રામ એવો હતો કે ત્યાંથી હેલ્થ કાર્ડ આપેલા હતા, એમાં પાંચ લાખની લિમિટની દસ લાખ કરેલી છે. સિત્તેર હજાર સિત્તેર વર્ષથી વધારે વયના દરેક માનવીને આપણા પ્રધાનમંત્રી શ્રીએ જે કંઈ ખર્ચ થાય એ સરકાર ઉપાડશે. એ જ્યારે સિત્તેર વર્ષથી વધારે હશે અને એને જે કંઈ કાર્ડ આપવામાં આવશે તો તેને સરકારશ્રી દરેક એનો બીમારીનો ખર્ચો ઉઠાવશે. એવી જ રીતે ઉજ્જવલા યોજના હતી, પછી જનધન યોજના હતી. ત્યારબાદ આપણા સરકારશ્રીના હેલ્થ કાર્ડ બનાવ્યા હતા, સોઇલ હેલ્થ કાર્ડ, એમાં જમીનનું પૃથ્થકરણ કરી અને જમીનમાં તમે શું વાવવું, શું ઉણપ છે, એ પ્રોગ્રામ હતા. ત્યારબાદ અત્યારે સ્વદેશી અભિયાન ચલાવ્યું છે કે સ્વદેશી અભિયાન થકી આપણા દેશની મૂડી આપણા દેશમાં જ રહે, બહાર જાય ના. બહારના જે વિદેશી તાકાતો આપણી ઉપર સવાર થઈ છે, તો એને નાથવામાં એનો બહુ મોટો ફાળો રહેશે. તાત્કાલિક અત્યારે જીએસટીમાં પણ સરકારશ્રીએ બહુ મોટો નિર્ણય લીધો કે દિવાળી પહેલા કે નવરાત્રીના દિવસે આપણને બહુ સારી એવી ભેટ આપી છે કે જીએસટીમાં ઘણી એવી રાહત કરી આપી છે. મોટા જીએસટીમાંથી નાના જીએસટીમાં લાભમાં આવી ગયા કે જેથી આપણા દિવાળી નિમિત્તે જે કંઈક નાની મોટી ખરીદી કરીશું એમાં દરેકને ખૂબ ખૂબ લાભ થશે. અને અંતે બીજું કંઈ ન કહેતા કે આપણે સ્વદેશી તરફ વળીએ અને આ જે કે સરકારશ્રીની ખાતાકીય લાભો છે એ દરેકના છેવાડાના માનવી સુધી આપણે પહોંચાડીએ અને દરેકને એનો લાભ અપાવીએ. અને ઘર વિહોણા હોય એને ઘરનો પણ લાભ આવે. પ્રધાનમંત્રી આવાસ યોજના, હળપતિ આવાસ યોજના, એ દરેક યોજનાનો લાભ અપાવી અને દરેકને આપણે મદદરૂપ થઈએ, બસ એ જ. અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભાઈ, જેને અમારા છેવાડાના માનવી સુધીની ચિંતા વ્યક્ત કરી છે. અને મોદી સાહેબને અમે હર હંમેશ પડખે રહીશું. અને બસ, વંદે માતરમ, ભારત માતા કી જય.